mendarda ના અરણીયાળા ગામ ખાતે આવેલ શ્રી બિલેશ્વર ભારતી આશ્રમ ખાતે અયોધ્યાથી આવેલ અક્ષત કળશનું સામૈયું કરવામાં આવ્યું. રામ જન્મભૂમિ અયોધ્યાની પાવન ધરતી પર પ્રભુ શ્રી રામલલાનું ભવ્ય અને દિવ્ય મંદિર તૈયાર થયું છે, તેમાં આગામી બાવીસ જાન્યુઆરીના ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. તેના ભાગરૂપે શ્રી બિલેશ્વર ભારતી આશ્રમ અરણિયાળા ગામના મહંત જીતેન્દ્ર ભારતી બાપુ, ગુરુ શ્રી મુક્તાનંદ ભારતી બાપુએ શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવની સૌને શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને સેવક સંપ્રદાયો ઉપસ્થિત રહ્યા હતા.